કે તમે ઉગો તો જ હરિયાળી થાય એવું થોડું છે, કે તમે ઉગો તો જ હરિયાળી થાય એવું થોડું છે. અહીંયા વસંત કરનારા વડલાઓ ઘણા છે, અહીંયા વસંત કરનારા વડલાઓ ઘણા છે. ને મારે નથી બનવું વિશાળ ખારા જળનો દરિયો, મારે નથી બનવું વિશાળ ખારા જળનો દરિયો. મારા હૈયામાં મીઠા જળના વીરડા ઘણા છે, મારા હૈયામાં મીઠા જળના વીરડા ઘણા છે. ને ચાંદને અભિમાન છે એની સુંદરતાનું, પણ રેવા દે. ચાંદને અભિમાન છે એની સુંદરતાનું, પણ રેવા દે. આભને સજાવવામાં તારલિયાઓ ઘણા છે, કે આભને સજાવવામાં તારલિયાઓ ઘણા છે. ને આ દેડકીઓ સમજે કે અમારાથી આવ્યો છે મેઘ, આ દેડકીઓ સમજે કે અમારાથી આવ્યો છે મેઘ, પણ આ વર્ષાને પોકારનાર મોરલિયા ઘણા છે, કે આ વર્ષાને પોકારનાર મોરલિયા ઘણા છે. એને જોઈએ કે કોણ જીતે છે હવે આ જંગને, હવે જોઈએ કે કોણ જીતે છે આ જંગને. દોસ્તી માટે લડી જનારા ભાઈબંધો ઘણા છે, કે દોસ્તી માટે લડી જનારા ભાઈબંધો ઘણા છે. ને હવે આ શ્લોકને હવે વધુ ના સંછેડાય હો વાલા, આ શ્લોકને હવે વધુ ના સંછેડાય હો વાલા. મારા માટે માથા દેનારા વિરલાઓ ઘણા છે, કે મારા માટે માથા દેનારા વિરલાઓ ઘણા છે. ધન્યવાદ.